અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં ડાયરેક્ટર તરીકે ફરજ બજાવતા ડોક્ટર સંજય પટોળિયાની અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચની ટીમે ધરપકડ કરી છે. ડોક્ટર સંજય પટોળિયા સામે કુલ ત્રણ ફરિયાદો નોંધવામાં આવી છે, જેથી તેણે આગોતરા જામીન મેળવવા માટે કોર્ટમાં અરજી કરી હતી, પરંતુ કોર્ટે આ અરજી ફગાવી દીધી હતી. ત્યારે ક્રાઈમ બ્રાન્ચના જણાવ્યા અનુસાર ડોક્ટર સંજય પટોળિયા રાજકોટમાં છુપાયો હતો અને અમદાવાદના ગોતામાં મિત્રને મળવા આવ્યો હતો, ત્યારે લોકેશનના આધારે તેને ઝડપી લેવામાં આવ્યો છે. હજી આ કેસમાં ફરાર કાર્તિક પટેલ અને રાજશ્રી કોઠારી દ્વારા આગોતરા જામીન અરજી કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં અકસ્માતોની સંખ્યામાં હાલ દિન પ્રતિદિન વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેરમાં વધતા જતા અકસ્માતોને પગલે પોલીસ કમિશનર દ્વારા એઆઈ બેઝ ડેશકેમ લોન્ચ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત અમદાવાદમાં આજથી અલગ અલગ બત્રીસ ગાડી એઆઈ કેમેરા સાથે અને અઠ્યાવીસ પોલીસ કર્મીઓ રોડ પર એઆઈ કેમેરા સાથે હાજર રહેશે. આ કેમેરા દ્વારા ટ્રાફિક નિયમોનો ભંગ કરનારને ઓટોમેટિક મેમો આપવામાં આવશે અને હેલ્મેટ, ટ્રિપલ સવારી તેમજ રોંગ સાઈડ વાહન ચલાવનારને સાંજ સુધીમાં મેમોનો મેસેજ મળી જશે. ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં આરોપી દંપતીને હાઈ પ્રોફાઇલ સુવિધાઓ આપવા બદલ ચાર પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આરોપી દંપતી ફોર્ચ્યુનર ગાડી લઈને નીકળ્યા હતા અને તપોવન સર્કલ પાસે પોલીસની નાકાબંધી તોડી બે પોલીસકર્મીને એક કિલોમીટર સુધી ઢસડીને લઈ ગયા હતા, જે બાદ તેમની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે ડીસીપી રાત્રે પોલીસ સ્ટેશનની વિઝિટમાં ગયા તે દરમિયાન લોકઅપમાં અન્ય આરોપીને માત્ર બ્લેન્કેટ આપવામાં આવ્યા હતા, જ્યારે આ દંપતીને ગાદલું, ઓશીકું અને રજાઈ પણ આપવામાં આવ્યા હતા, જેને પગલે પીએસઓ સહિત ચારેય પોલીસકર્મીને ડીસીપી દ્વારા સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે.